મોરબી જિલ્લામાંથી પસાર થઈ રહેલી પાવર ગ્રીડ અને અદાણી કંપનીની હેવી લાઇન મુદ્દે અવારનવાર ખેડૂતોમાં કામગીરીને લઈને નારાજગી જોવા મળતી હોય છે. ખાસ કરીને હળવદ અને માળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી નીકળતી આ લાઇનમાં ખેડૂતોની મંજૂરી વિના કામગીરી શરૂ કરવી, ખેડૂતોને પૂરતા વળતર નહીં આપવાનું સહિતના મુદ્દે અગાઉ અનેક વખત કલેક્ટર અને સ્થાનિક તંત્રને રજૂઆત કરવામાં આવ્યા બાદ પણ નિરાકરણ નહીં આવતા આજે ફરી એક વખત મોરબી, માળિયા અને હળવદ તાલુકાના ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. તેઓએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
હળવદ તાલુકાના શિરોઈ ગામે જમીન આવેલી છે. અત્યારે અમે સમસ્ત હળવદ તાલુકાના ખેડૂતો અસરગ્રસ્ત આ લાઇનથી એ બધા લોકો એક મૌખિક અને લેખિત રજૂઆત કરવા કલેક્ટરશ્રી પાસે આવ્યા હતા કે અમારી જમીનમાં અત્યારે બળજબરીપૂર્વક કામ થાય છે, એ કામ પહેલાં તો બંધ રખાવો, એક લેખિત ઓર્ડર કરો. અત્યારે અમારા ધારાસભ્યએ અને પ્રાંત સાહેબે અને કલેક્ટર સાહેબે અમને એવું કીધું છે કે ભાઈ ચોમાસા પૂરતું કામ બધે બંધ કરવાનું અમે કહી દીધું છે. એટલે એક લેખિત ઓર્ડર જો કરી દે જે તે કંપનીને તો અમારે એક ચોમાસા પૂરતું જમીન બગડવાનું એક કામ બંધ થાય. અને બીજી વસ્તુ કે આમાં કલેક્ટર સાહેબના ઓર્ડરમાં સ્પષ્ટ લખેલું છે, છ પાંચે જે ઓર્ડર કર્યો છે કોઈ પણ ખેડૂતને આજ દિન સુધી ત્રણ મહિના થયા કોઈ પણ ખેડૂતને રૂબરૂ મળ્યો નથી આરપીએડીથી. અદાણીના માણસો એ બધા વોટ્સએપથી જે ખેડૂતને મળવો જોઈએ ઓર્ડર એ મળ્યો નથી, અને અદાણીના માણસો પાસે બધા પાસે બધા ખેડૂતોના ઓર્ડર છે અને વોટ્સએપમાં ઓર્ડર મોકલીને એમ કહે છે કે અમે પોલીસ લઈને કાલ તમારે અહીંયા જમીનમાં કામ કરવા આવી જશું બળજબરીપૂર્વક. અને મારી પાસે એના પુરાવા પુરાવા પણ છે, બળજબરીપૂર્વક જમીનમાં ઘૂસ્યા છે.
તમારી જમીનમાં તમારી જમીનમાં જેસીબી કેટલું નુકસાન?
મારી જમીનમાં નુકસાન એટલે ઓછામાં ઓછું ત્રણ સાડા ત્રણ ફૂટ ખાડા થઈ ગયા જમીનમાં. જ્યારે ભીની જમીન હતી, લીલી જમીન હતી ને એમાં એને જેસીબી ઘુસાડ્યા. જેસીબી ત્રણ દિવસ કામ કર્યું બળજબરીપૂર્વક. એક તો જેસીબી ઘુસાડ્યું, ત્રણ દિવસ જેસીબીએ કામ કર્યું, પછી એ લોકોએ હિટાચી કર્યું. એટલે એ અત્યારે તમે મારી જમીનનો કદાચ વિડીયો જોતો હોય તો હું આપીશ તમને કે કેટલા હદે નુકસાન થયું. એટલે એક એક ચોમાસા પૂરતું કામ બંધ થાય. અને બીજી વસ્તુ કે આ જો જે તે કંપનીના અધિકારીઓ રહ્યા એ લોકો જો ખેડૂતોના ઓર્ડર જે તે ખેડૂતને મોકલતો હતો એને સત્તા કોણે આટલી આપી? અમને સરકારી રીતે તો કાંઈ વસ્તુ મળતી નથી. અમારા અમારી જમીનમાં કામ કરવું છે તો આજ અમને સરકારી રીતે અમારો પુરાવો જે કલેક્ટર સાહેબે ઓર્ડર કર્યો અમને સરકારી રીતે આમાં સ્પષ્ટ લખેલું છે કે આરપીએડીથી તમામને રવાના, તો કોઈ ખેડૂતને મળ્યા નથી આરપીએડીથી. તો અદાણીના જે કર્મચારીઓ રહ્યો એને ઓથોરિટી કોણે દીધી એટલી કે તમે આ ઓર્ડર મોકલીને કામ ચાલુ કરી દે?
ઓકે, આજે તમને રજૂઆત કરી, શું કીધું તમને? રજૂ કરી શું કીધું?
અત્યારે રજૂઆત કરીએ છે કે અમે તમારું બધી વાત સાંભળી લીધી છે અને એ બાબતમાં અમે બધાને ઓર્ડર કરી દઈશું.
તાલુકામાંથી અમે હળવદ તાલુકાના, મોરબી તાલુકાના અને માળિયા તાલુકાના ખેડૂતો આજ સાહેબશ્રીને પ્રાંતમાં રજૂઆત કરવા આવ્યા હતા. જે ચોમાસામાં જમીનનું પૃથ્થકરણ ન થાય તેના માટે કામ ન કરી શકે, પણ પ્રાંતમાંથી કે સત્તામાં બેઠેલા કોઈ સત્તાધિકારો લેખિત અમને રજૂઆત જાણ કરતા નથી કે અત્યારે ન કામ કરી શકે. પણ અત્યારે અમે સાહેબને જણાવ્યું, જો ચોમાસામાં કામ કરવા આવશે અદાણી હોય કે પાવર ગ્રીડ કોઈ પણ કંપની, તો અમે હવે કોઈ પણ પ્રકારે કામ થવા નહીં દઈએ. લેખિતમાં રજૂ રજૂઆત આપવાની તેમને એમને કીધું છે કે કરશું, પણ જે અદાણીને જે નિયમ જ નથી, કાયદા કાનૂન કોઈ જાતનું લાગુ નથી પડતું, એવી રીતના ખેડૂતના ખેતરમાં કામ કરવા આવે છે. એટલે હરેક તાલુકાના ખેડૂત આગેવાન મિત્રો આવ્યા છે. પણ હવે આવનારા સમયમાં એક એક ગામમાંથી બસો બસો જણા કલેક્ટર કચેરી હોય, આપણે પ્રાંતમાં હોય, મામલતદાર હોય કે તાલુકા હોય, અને રસ્તા રોકો આંદોલન પણ કરવાના થશે તો ખેડૂતો આવનારા સમયમાં કરશે. અને ખેડૂતોને જે અત્યારે જીઆર પ્રમાણે વળતર આપવામાં આવે છે એ કોઈ યોગ્ય વળતર નથી. ખેડૂતો વધારે વળતર માગવાને અવારનવાર રજૂઆતો કરે છે, પણ આ જાડી ચામડીની સત્તામાં બેઠેલા સત્તાધીશોને ખેડૂતો માટે એટલી ઓલી નથી. પણ હવે આવનારા સમયમાં ખેડૂતોએ વિચારી લીધું કે સંઘર્ષ વિના આ કોઈ આપણે રજૂઆતો સંઘર્ષથી આગળ કરશું તો જ જીત થશે. જય જવાન, જય કિસાન.